બોટાદ ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલીના માળા તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું ચંદુભાઈ ગ્રુપ ઓફ પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે આજે વીસ માર્ચ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે બોટાદ શહેરની અંદર પંડિત દીનદયા ઉપાધ્યાયના પુતળા પાસે આજે સાયન્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા ચકલીના માળા પાણીના પૂરનાનું વિતરણ કરવામાં આવ્યું છે ત્યારે જાયન્સ ગ્રુપની સમગ્ર ટીમ હાજર રહી હતી અને ગ્રામજનોએ શહેરીજનોએ ખૂબ આનો લાભ લીધો છે વીસ માર્ચ બે હજાર દસના રોજ આ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી છે ત્યારથી મોટા શહેરમાં વિવિધ જગ્યાઓ ઉપર જાયન્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે આજે વિશ્વ ચકલી દિવસ છે ત્યારે હું લોકોને સંદેશો આપવા માગીશ કે આજે આપણે આ ચકલીના સંરક્ષણ કરવું જોઈએ અને દરેકના ઘર ઉપર ચકલીનો માળો લગાવો પાણીના કુંડા લગાવો કારણ કે આ માનવ જાત માટે અતિ ઉપયોગી છે અને આ જે પશુઓનું સંરક્ષણ કરવું એ આપણી ફરજ છે અમે દરજીવા દરે આ માળાનું વિતરણ કરવામાં આવે છે દાતાઓના સૌજન્યથી અમે ફક્ત ને ફક્ત દસ રૂપિયામાં માળાનું વિતરણ કરીએ છીએ એનું કારણ છે વિનામૂલ્યે પણ અમારે આપવાની ઓલું છે પણ વિનામૂલ્ય આપવી તો એની કોઈ સગવડ જવાબદારીઓ નથી રહેતી ખોટો દુરુપયોગ થાય છે એટલા માટે અમે નજીવા દરે આ માળાનું વિતરણ કરવામાં આવ્યું છે